નમસ્કાર મિત્રો, આપણા હળવદ શહેરમાં આજે શ્રી ગણેશ ટેલિકોમનો પ્રારંભ થયો છે. આપણા હળવદ શહેરમાં સરા રોડ ઉપર આવેલ ઢવાણીયા દાદાના મંદિરની બાજુમાં, રાધાકૃષ્ણ મોલની એક્ઝેક્ટ બાજુમાં શ્રી ગણેશ ટેલિકોમનો પ્રારંભ થયો છે. આ જે શ્રી ગણેશ ટેલિકોમના જે ઓનર છે, આપણા જ વિસ્તારના, આપણા જ તાલુકાના યુવાનો છે. એમનો મૂળ હેતુ એવો છે કે આપણા વિસ્તારના, આપણા શહેરના જે લોકો છે એને સારી કંપનીના મોબાઈલ મળી રહે અને સસ્તા મળી રહે. તેની સાથે દરેક કંપનીના જે મોબાઈલો સાથે એસેસરીઝ, દરેક કંપનીના CCTV કેમેરા, દરેક કંપનીના જે લેપટોપ છે અને મોબાઈલ રિપેરિંગ તો ખરું જ. આમ તો આપણે મોબાઈલ કંઈ લેવા માટે આવ્યા હોય ને વળી પાછું એમ થાય કે હવે નવો નથી લેવો ને જૂનો એને ઝકવી નાખવો છે, તો એ અહીંયા એક કારીગર પણ છે. એટલે એવું પછી નથી કે અહીંયા આગળ તમે આવો તો પછી નવી જ બધી વસ્તુ મળવાની છે. જૂના મોબાઈલો પણ મળવાના છે, નવા પણ મળવાના છે અને તમારી પાસે એની બંધ થઈ ગયો તો એ અહીંયાથી રિપેરિંગ પણ કરી દેવાના છે. એટલે અહીંના જે ઓનર છે શ્રી ગણેશ ટેલિકોમના, વધુ વાત જે છે આપણે એના ઓનર સાથે જ કરીએ.
મારું નામ મેહુલભાઈ જગદીશભાઈ કટકિયા જાદવ છે અને મારા ભાઈ ફાઈબાનો છોકરો છે. અમે બે વચ્ચે પાર્ટનરમાં શ્રી ગણેશ ટેલિકોમ નામની મોબાઈલની દુકાન શરૂઆત કરી રહ્યા છીએ. ત્યાં અવનવી વેરાયટીઓ મોબાઈલ તો બધા મળશે, દરેક કંપનીના મોબાઈલ, તમામ એસેસરીઝ, લેપટોપ, કેમેરા બધું મળી જશે. રિપેરિંગ પણ કરી આપવામાં આવશે અહીં.
હું મકવાણા ભવદીપ ગણેશભાઈ, આપણે હળવદ તાલુકામાં શ્રી ગણેશ ટેલિકોમ નામની શોપ શરૂ કરી રહ્યા છીએ. તેનું 15 ફેબ્રુઆરીના વડીલોના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. ત્યાં અમારે ત્યાં અવનવા મોબાઈલ, દરેક કંપનીના મોબાઈલ તેમજ દરેક કંપનીના મોબાઈલનું રિપેરિંગ તેમજ તમામ પ્રકારની એસેસરીઝ, લેપટોપ, કેમેરા, સોલાર ટાઈપના કેમેરા તેમજ વાઈફાઈ કેમેરા, તમામ પ્રકારની વસ્તુ વ્યાજબી ભાવે મળી રહેશે.
આજે હળવદ તાલુકામાં ગણેશ ટેલિકોમ નામની દુકાન ઓપનિંગ થઈ છે. તેમાં અમારે નવા પ્રકારના બધાય મોબાઈલનું હેને સ્કીમો છે, તે બધી તમે અમારી દુકાનની મુલાકાત લો અને બધી સ્કીમોનો લાભ લો એવી અમારી વિનંતી.
ખૂબ જ આનંદ થાય છે કે આપણા વિસ્તારમાં શ્રી ગણેશ ટેલિકોમ એવો મારા ખાસ મિત્ર મેહુલભાઈ અને ભવદીપભાઈ બંને શોપ ચાલુ કરી છે, તો તેમાં ઘણી બધી ઓફરો પણ રાખેલી છે. તેમાં તેમને કોઈ પણ એન્ડ્રોઈડ મોબાઈલ ઉપર એમને એક સ્માર્ટ વોચ અને એક નેકબેન્ડ ફ્રી રાખેલું છે. તો તે ઓફરનો લાભ લેવા માટે હું પણ ખુદ અહીંયા મારા ખાસ મેહુલભાઈની દુકાને લાભ લીધો છે. અને આ ઓફરનો તેમને 15 ફેબ્રુઆરી યાદ છે ને, તો 25 ફેબ્રુઆરી સુધી ઓફર રાખેલી છે. અને આ ઓફર લેવા માટે પણ હું ખુદ અહીંયા કણે આવ્યો છું અને મારા ભાઈબંધની દુકાને ઘણા બધી વસ્તુ એસેસરી છે, તેમજ લેપટોપ પણ કોઈ પણ મિત્રોને ખરીદવા હોય તો લેપટોપ પણ મળી રહેશે વ્યાજબી ભાવે. અને આ પણ મારો મિત્ર એવો ભવદીપભાઈ તેને રિપેરિંગનું શીખવું છે, તો એને રિપેરિંગ કરવા માટે તમારે કોઈ પણ જાતના મોબાઈલ હોય, તમારે એન્ડ્રોઈડ મોબાઈલમાં કોઈ પણ આઈફોન હોય, સેમસંગ હોય, વિવો, ઓપ્પો, રિયલમી, કોઈ પણ મોબાઈલ હોય તો તેમના રિપેરિંગ તે કરી આપે છે આપણને, અને એ પણ સારું અને મસ્ત કરી આપે છે. અને તેમને મારા મિત્ર કેમેરા પણ લાવ્યો છે, તો કેમેરા પણ અત્યારે સ્માર્ટ કેમેરા લાવ્યા છે, તો એ કંઈક સોલરના કેમેરા પણ લાવ્યા છે.
તો એ કેમેરા પણ તમને હું બતાવીશ આગળ. એ કેમેરા પણ સોલરના લાવેલા છે સારા એવા. તમે જોઈ શકો છો કે આવી રીતના સોલર પ્લેટ આવે છે અને આવી રીતનો એક કેમેરો આવે છે. તો આ કેમેરા પણ તેઓ લાવ્યા છે અને સારા સારા છે. તો તેની ગેરંટી વોરંટી પણ તે તમે અહીંયા આવશો તો તમને એ સમજાવી આપશે જે કંઈ કાંઈ હોય. એટલે તમે પણ આ ઓફરો રાખેલી છે તો ઓફરનો લાભ લેવા માટે જલ્દીથી જલ્દી શ્રી ગણેશ ટેલિકોમ હળવદમાં આપણે રાધાકૃષ્ણ મોલની બાજુમાં આવેલું છે, ઢવાણીયા દાદા બાજુમાં. તો તમે જલ્દીથી ત્યાં મારા મિત્ર મેહુલભાઈની પાસે જલ્દીથી ઓફરનો લાભ લેવા માટે પહોંચી જાઓ.